નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે એક નવી અપડેટ છે જે રાજકોટ મહાનગરપાલિકા જે રોજમદાર સફાઈ કામદાર છે એની ભરતી વિશે માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે રાજકોટ મહાનગરપાલિકા એટલે કે RMC દ્વારા રોજમદાર સફાઈ કામદાર પાર્ટ ટાઈમની ભરતીની જે છે, બરાબર, જાહેરાત કરવામાં આવી છે. તો આપણે એની સંપૂર્ણ માહિતી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાજકોટ મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખામાં નીચે જણાવેલ મુજબ જગ્યાઓ માટે સરકારશ્રીના મિનિમમ વેજીસ ધોરણ ભરતી કરવા અરજી મંગાવવામાં આવે છે, બરોબર. તો અહીંયા જગ્યાનું નામ અહીંયા તમે જોઈ શકો છો, બરોબર, અને કુલ જગ્યા. તો જગ્યાનું નામ છે રોજમદાર સફાઈ કામદાર પાર્ટ ટાઈમ, બરોબર. કુલ જગ્યા છે એ 532 જગ્યા છે. આગળ આપણે જોઈએ પગાર ધોરણ વિશે. તો અહીંયા તમે પગાર ધોરણમાં જોઈ શકો છો, બરોબર, કે પગાર સરકારશ્રીના વખતો વખત બિનકુશળ કામદારને મિનિમમ વેજીસ ધારા ધોરણ મુજબ તમારે રહેશે. વય મર્યાદામાં આપણે વાત કરીએ તો વય 18થી 45 વર્ષ હોવી જોઈએ અને અરજી સ્વીકારવાની અંતિમ તારીખની સ્થિતિએ, એટલે કે તમારે 45 વર્ષની જે ઉંમર છે, બરોબર, જે અરજીની અંતિમ ડેટ હોય, એપ્લિકેશન તમારે લાસ્ટ ડેટ હોય, બરોબર, ત્યાં સુધી તમારે જે છે એ 45 વર્ષની અંદર હોવું જોઈએ. લાયકાત વિશે, બરોબર, અન્ય લાયકાત વિશે જોઈએ તો અહીંયા તમને પહેલાં જોવા મળશે, બરોબર, ઉમેદવાર અને તેના પરિવારમાં ઓછામાં ઓછા 20 કે તેથી વધુ વર્ષ માટે રાજકોટ શહેરનો રહેવાસી હોવો જોઈએ. એટલે કે આ જે ફોર્મ છે, બરોબર, જે રાજકોટના રહેવાસી છે એ ફોર્મ ભરી શકે છે. મેક્સિમમ એમને 20 વર્ષની આજુબાજુ ત્યાંના રહેવાસી હોવા જોઈએ. નંબર 2માં જોઈએ તો ઉમેદવારોને માતા, પિતા, દાદા, દાદી, બરોબર, રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદાર રહી ચૂક્યા હોય અને તે ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે જેના ઉમેદવારો એટલે કે માતા, પિતા, દાદા, દાદી, એટલે કે કોઈ પણ આપણા ઘર પરિવારનું જો રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદાર તરીકે જો નિમણૂક હોય કે નિમણૂક થઈ ગયેલા હોય, બરોબર, જે રિટાયર થયા હોય તો તેના જે અરજદારો છે, બરોબર, એ ફોર્મ ભરી શકે છે. આગળ જોઈએ નંબર 3, તો ઉમેદવારોના પરિવારના કોઈપણ વ્યક્તિ સરકારી, અર્ધ સરકારી કે પબ્લિક સેક્ટર યુનિટમાં નોકરી ન કરતા હોવા જોઈએ. જે કુટુંબની વ્યાખ્યા, બરોબર, પતિ, પત્ની કે બાળકો. એટલે એવું કહેવા માગે છે કે જે પણ ઉમેદવાર જે ફોર્મ ભરે છે, બરાબર, એ સરકારી અથવા તો પબ્લિક સેક્ટર યુનિટમાં નોકરી કરતા ના હોવા જોઈએ. જે કુટુંબની વ્યાખ્યા એટલે કે પતિ, પત્ની કે બાળકો કોઈ પણ હોય તે.
બરાબર. તો આ તમે ત્રણ ડિટેલ્સ આપણે જોઈ લાયકાત માટે કે શું શું લાયકાત અહીંયા માગે છે. આગળ આપણે જાણીએ કે નંબર 1, ઉપરોક્ત જગ્યા પર ઉમેદવારી નોંધવા માટે રાજકોટ મહાનગરપાલિકાના તમામ વોર્ડ ઓફિસ, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, વોર્ડ ઓફિસ તથા તમામ ઝોનના સિવિક સેન્ટર ખાતે ઓફિસના સમય દરમિયાન 21/8/2024થી તમારે 11/9/2024 સુધી નિયમિત અરજી ફોર્મ નિઃશુલ્ક મળી રહેશે. એટલે કે આ જે ભરતી છે, બરાબર, ઓફલાઈન છે. જો રાજકોટ મહાનગરપાલિકામાં, એટલે કે રાજકોટમાં જે પણ વ્યક્તિઓ રહે છે, જેને સફાઈ કામદારમાં, બરાબર, એમના મમ્મી પપ્પા કે કોઈ બી એમના ફેમિલી મેમ્બર્સ હોય, બરાબર, જે રહી ચૂક્યા હોય, તો એમના માટે એક સારો એવો ચાન્સ છે, બરાબર. તો તમારે જે અરજી છે, બરાબર, એ તમારી વોર્ડ ઓફિસ જે લાગતી હોય ત્યાંથી મળી રહેશે, અથવા તો તમે સિવિક સેન્ટર ખાતે, બરાબર, જે ઓફિસ છે ત્યાંથી તમે લઈ શકો છો. જે તારીખ 21/8/24થી 11/9/24 સુધી તમને અરજી મળી રહેશે અને અરજી ફોર્મ તમને મળે, બરાબર, તેથી તમારે ફિલઅપ કરીને ડોક્યુમેન્ટ અટેચ કરીને તે આપી દેવાનું છે. નંબર 2 જોઈએ તો ફી ભરેલ અરજી ભરેલ ફોર્મની જરૂરી આધાર પુરાવા સાથે રાજકોટ મહાનગરપાલિકાના ત્રણેય ઝોન, બરાબર, અહીંયા ત્રણેય ઝોન સિવિક સેન્ટર ખાતે 10:30થી બપોરના 5 અને 2થી 2:30 રિસેસ રહેશે. તે દરમિયાન આપણે 21/8/2024થી 13/9/2024 સુધી તમારે રૂબરૂ સ્વીકારવામાં આવશે. એટલે એવું કહે છે, બરાબર, કે વોર્ડ ઓફિસ છે કે સિવિક સેન્ટર છે, બરાબર, તેથી તમારે અરજી ફોર્મ લઈ લેવાનું છે. અરજી ફોર્મ વ્યવસ્થિત ફિલઅપ કરીને તમારે જે છે 10:30થી 5ની અંદર, બરાબર, 21/8/24થી માંડીને 13/9/24 સુધી તમારે કોઈ બી ત્રણે ત્રણ તમારે ઝોન છે, બરાબર, એમાં સિવિક સેન્ટર છે, એમાં ફોર્મ સ્વીકારવામાં આવે છે. તો આ જે છે એ અરજી તમારે ત્યાં જરૂરી ડોક્યુમેન્ટ હશે, બરાબર, જે બી તમારું આધાર કાર્ડ છે, તમારું શૈક્ષણિક લાયકાત, અનુભવને લગતું, બરાબર, એમાં સંપૂર્ણ જે પણ ડોક્યુમેન્ટ છે, બરાબર, અરજીમાં દર્શાવેલા જ હશે. એમાં એ રીતે તમારે જે છે એ ડોક્યુમેન્ટ લઈને ફોર્મ ફિલઅપ કરીને તમારે ત્યાં જમા કરાવી દેવાનું છે. તો સારી એવી ભરતી છે, બરાબર. જે પણ ઉમેદવારો છે જેના માતા પિતા, દાદા દાદી જે રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે રહી ચૂક્યા હોય કે રહે છે, બરાબર, તો એમના માટે સારું એવું સ્કોપ છે. તો ફોર્મ ભરી દેજો, સેલેરી પણ સારી એવી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો મિત્રો. નમસ્કાર.